નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો.
જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1ની ખાલી પડેલ બેઠક માટે મતદાન પ્રક્રિયાનો પ્રારંભ કરાયો, ત્યારે આમોદના આછોદ જિલ્લા પંચાયત બેઠક માટે પણ આજરોજ મતદાન શરૂ થયું. ત્યારે બીજી તરફ હાંસોટ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં શાંતિપૂર્ણ મતદાન થયું. બાકરોલ ઉકાઈ કેનલમાં પ્રદૂષિત પાણી ઠાલવવાના મુદ્દે પાનોલી પોલીસ મથકે ગુનો દાખલ. કેમિકલ માફિયાના પાપે અંકલેશ્વર શહેરને 3 દિવસ ચાલે એટલા 50 ક્યુસેક પાણીનો જથ્થો વેડફાયો. નહેર વિભાગ દ્વારા 2 દિવસ નહેર બંધ રાખ્યા બાદ પાણીનો જથ્થો આગામી મંગળવારે અપાશે. 2 દિવસ જથ્થો બંધ રહેતા વધુ 2 દિવસ જથ્થો આપવાનું આયોજન. જીપીસીબી દ્વારા પણ રિપોર્ટની જોવાતી રાહ. પોલીસ દ્વારા ફરિયાદ થતાં તપાસ શરૂ કરાઈ. હાંસોટ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં શાંતિપૂર્ણ રીતે મતદાન થયું હતું. પંડવાઈ બેઠક પર ભાજપના મનીષ પટેલ અને કોંગ્રેસના ધવલ પટેલ વચ્ચે સીધો જંગ છે. કુલ 2400 મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરશે. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકા પંચાયતની પંડવાઈ બેઠક પર આજરોજ યોજાયેલી પેટા ચૂંટણીમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પ્રક્રિયા સંપન્ન થઈ હતી. આ બેઠક માટે નોંધાયેલા 2400 મતદારે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફથી મનીષ પટેલ અને કોંગ્રેસ પક્ષ તરફથી ધવલ પટેલ વચ્ચે સીધી ટક્કર જામી હતી. આ પેટા ચૂંટણી પંડવાઈ બેઠક વર્તમાન સભ્યના રાજીનામાના કારણે યોજવામાં આવી હતી. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે ભાજપની જીત અંગે મજબૂત વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ચૂંટણી દરમિયાન કોઈપણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેના કારણે સમગ્ર મતદાન પ્રક્રિયા સુવ્યવસ્થિત રીતે પાર પડી હતી.
પંડવાઈ તાલુકા પંચાયતની સીટ એ ખાલી પડવાને કારણે આજે અહીંયા ઇલેક્શન આવ્યું છે, ત્યારે પંડવાઈ, ગોરાદરા અને આમોદ આ ત્રણ ગામોના જે મતદારો છે, આ વિસ્તારમાં જે કામો થયા છે કામોને લઈને તમામ ગામના તમામ સમાજના લોકો ભારતીય જનતા પાર્ટીની સાથે છે અને અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તાલુકા પંચાયતના એવા મનીષભાઈ પટેલ એવો બહુમતીથી આ વિસ્તારમાં જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1ની ખાલી પડેલ બેઠક માટે આજરોજ મતદાન પ્રક્રિયાનો પ્રારંભ કરાયો હતો, જેમાં 9 વાગ્યે 3.51% મતદાન નોંધાયું હતું. જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1ના મહિલા સદસ્ય લખીબેન અરવિંદભાઈ વાઘેલાનું નિધન થતાં ખાલી પડેલ બેઠકની બાકી રહેલ મુદ્દતની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપમાંથી અમીષાબેન કરણ વાઘેલા, કોંગ્રેસ પક્ષમાંથી વનિતાબેન નૈનેશભાઈ જાદવ અને આપ પાર્ટી તરફથી કિરણબેન યોગેશકુમાર માછીએ ઉમેદવારી નોંધાવતા ત્રિપાંખીયો જંગ ખેલાયો હતો. આજરોજ સવારે 7 વાગ્યે મતદાન પ્રક્રિયાનો 4 બૂથમાં પ્રારંભ કરાયો હતો, જેમાં સ્ત્રી 2358, પુરુષ 2425 મળી કુલ 4783 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
મતદારોમાં અનેરો આનંદ જોવા મળતો હતો અને મતદાન મથક ઉપર પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા મતદારોની લાંબી કતારો લાગી હતી. સવારના 9 વાગ્યાની આસપાસ 3.51% મતદાન નોંધાયું હતું અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા ચાલી રહી હતી. ચૂંટણી અધિકારી પ્રશાંત ગામિત દ્વારા ચૂંટણી પ્રક્રિયા નિષ્પક્ષ અને પારદર્શક રીતે થાય તે માટે સતત લાયઝનિંગ કરી રહ્યા છે તથા ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે જંબુસર પોલીસ દ્વારા પણ પૂરતો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
મારું નામ અમિતા કરણ વાઘેલા છે. જંબુસર નગરપાલિકાની ચૂંટણીમાં મેં ઉમેદવાર, ભાજપમાં મેં ઉમેદવાર છું. અત્યારનો માહોલ જોતા મને અમારી જીત પાકી લાગે છે.
મારું નામ વનિતાબેન નૈનેશભાઈ જાદવ છે. મેં વોર્ડ નંબર 1માં કોંગ્રેસ તરફથી ઉમેદવારી કરેલ છે. હાલમાં શાંતિપૂર્વક મતદાન થઈ રહેલ છે, લાઈન પડેલી છે, જેથી જે જોતા મને એવું લાગે છે કે મારી જીત નિશ્ચિત છે.
આછોદ જિલ્લા પંચાયત બેઠક માટે આજરોજ મતદાન શરૂ થતાં કોંગ્રેસના ઉમેદવાર ધારાસભ્યના ગામે મતદાન મથક ઉપર આવી પહોંચ્યા હતા. આમોદ તાલુકાના આછોદ જિલ્લા પંચાયતની સીટ ઉપર કોંગ્રેસના ઉમેદવાર સાથે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ પણ વહેલી સવારે ધારાસભ્યના નાહિયર ગામે મતદાન માટે મતદાન મથક ઉપર આવી પહોંચ્યા હતા. આમોદ તાલુકાના કોંગ્રેસ પ્રમુખે અમારી જીત પાકી છે તેમ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. કુલ 29 ગામના 48 બૂથો પર મતદાન શરૂ થઈ ગયું હતું.
આજે ભરૂચ જિલ્લાની આછોદ જિલ્લા પંચાયત સીટનું જ્યારે મતદાન થઈ રહ્યું છે ત્યારે નાહિયેર બૂથમાં મેં પણ મતદાન કર્યું છે અને આજના દિવસે તમામ મતદારોને હું નમ્ર વિનંતી કરું છું કે આપ સૌ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત આપી ભવ્યાતિ ભવ્ય વિજય બનાવશો, કારણ કે ગુજરાતની સરકાર અને કેન્દ્રની નરેન્દ્ર મોદી સાહેબની સરકારે આ વિસ્તારમાં ખૂબ કામ કર્યા છે અને કામોને લઈ આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જ્યારે જીતવા જઈ રહ્યા છે ત્યારે દરેક મતદારોને હું નમ્ર અપીલ કરું છું કે બૂથ પર જઈ આપનો કિંમતી મત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત આપી અપાવી વિજય બનાવશો એવી આપ સૌ મતદારોને હું આગ્રહભરી અપીલ કરું છું.
આ ભરૂચ જિલ્લા આછોદ જિલ્લા પંચાયતની સીટ ઉપર સોમાભાઈ અંબાલાલભાઈ વસાવાએ નામાંકન દાખલ કર્યું છે. અત્યારે મતદારોનો મિજાજ જોતા એવું લાગે છે કે આ જીત અમે અવશ્ય જીતીશું. બીજું કે અમે કોંગ્રેસ પક્ષ તરફથી અમારા ઉમેદવારે નામાંકન દાખલ કર્યું છે ને અમે એટલો વિશ્વાસ વ્યક્ત કરીએ છીએ, આ જીત અમારી પાકી છે, પાકી છે અને પાકી છે.
બાકરોલ ઉનાઈ કેનાલમાં પ્રદૂષિત પાણી ઠાલવાના મુદ્દે પાનોલી પોલીસ મથકે ગુનો દાખલ કરાયો છે. કેમિકલ માફિયાના પાપે અંકલેશ્વર શહેરને 3 દિવસ ચાલે એટલો 50 ક્યુસેક પાણીનો જથ્થો વેડફાઈ ગયો હતો. નહેર વિભાગ દ્વારા 2 દિવસ નહેર બંધ રાખ્યા બાદ પાણીનો જથ્થો આગામી મંગળવારે અપાશે. 2 દિવસ જથ્થો બંધ રહેતા વધુ 2 દિવસ જથ્થો આપવાનું આયોજન કરાયું છે. જીપીસીબી દ્વારા પણ રિપોર્ટની રાહ જોવામાં આવી હતી. પોલીસ દ્વારા ફરિયાદ થતાં તપાસ શરૂ કરાઈ હતી. ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં બાકરોલ નજીક ગતરોજ કેમિકલ માફિયા દ્વારા સમગ્ર અંકલેશ્વર અને ભરૂચ જીએનએફસીમાં જતા પાણીના જથ્થામાં રાસાયણિક પાણી ઠાલવી દીધું હતું, જેને લઈને 3 લાખ કરતાં વધુ લોકોને આરોગ્ય સામે ખતરો ઊભો થયો હતો. જો કે નહેર વિભાગ કેનાલ આઉટપુટ ગેટ બંધ કરી દેતા મામલો થાળે પડ્યો હતો. જે બાદ ઉકાઈ નહેર વિભાગ દ્વારા કામગીરી પૂર્ણ થતાં જ રાત્રિના અંદાજે 50 ક્યુસેક પાણીનો જથ્થો એસ્કેપ ગેટમાંથી નિકાલ કરી દેવામાં આવ્યો હતો. આ 50 ક્યુસેક પાણીનો જથ્થો અંકલેશ્વર શહેરની 1 લાખ જનતાને 3 દિવસ સુધી ચાલે એટલો હતો. આ વચ્ચે ઉકાઈ નહેર વિભાગ દ્વારા પણ આ મુદ્દે કડક રૂખ અપનાવી વારંવાર બનતી આવી ઘટના સામે કડક કાર્યવાહીના ભાગરૂપે નાયબ કાર્યપાલક ઇજનેર શિલ્પાબેન ભાલાણી દ્વારા પાનોલી પોલીસ મથકે અજાણ્યા તત્વો સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જાહેર આરોગ્ય પર ખતરો ઊભો કરી જળચર અને માનવ જીવન પર પણ જોખમ ઊભું કરવા બદલ નોંધાયેલ ફરિયાદના આધારે પોલીસ દ્વારા પણ તપાસ શરૂ કરી હતી. જીપીસીબી દ્વારા પણ માછલાના મોત પાછળના કારણ અને સ્થળ તપાસના નમૂનાની રિપોર્ટની રાહ જોવામાં આવી રહી છે, જે આવ્યા બાદ આ મુદ્દે તેના દ્વારા પણ ટેકન અપ એક્શન લેવા માટે કવાયત શરૂ કરી છે. ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર શિલ્પાબેન ભાલાણીએ જણાવ્યું હતું કે આ બાબત ગંભીર છે, એ માટે જ પોલીસ ફરિયાદ કરી છે. તેમજ લોકોના આરોગ્યને ધ્યાને લઈ ગતરોજ 50 ક્યુસેક જેટલું પાણી એસ્કેપ ગેટમાંથી બહાર કાઢી નાખવામાં આવ્યું છે અને 2 દિવસ નહેર બંધ રાખવામાં આવી છે. જે બાદ મંગળવારની રાબેતા મુજબ જથ્થો પૂર્ણ શરૂ કરવામાં આવશે અને આ 2 દિવસ દરમિયાન આપવામાં આવનાર પાણી અંગે પણ વધારાનું પાણી આપવાનું આયોજન કરાયું છે. ભરૂચ નગરપાલિકાની કાસદ ગામમાં આવેલી ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ પર ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી હતી. આગની જ્વાળાઓ અને ધુમાડો દૂર દૂર સુધી દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગ ઉપર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે આ ડમ્પિંગ સાઇટ ગેરકાયદેસર હોવાના મુદ્દે માનવ અધિકાર આયોગે અગાઉ નગરપાલિકાને નોટિસ પણ ફટકારી હતી. આગ કુદરતી રીતે લાગી કે પછી કોઈએ લગાડી તે અંગે સ્થાનિક રહીશોમાં ચર્ચાનો વિષય બન્યો છે. આગની ઘટનાથી આસપાસના ખેતરોમાં ઊભા પાકને નુકસાન થવાની ભીતિને કારણે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આગ બુઝાવવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. જો કે આ ઘટનામાં ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર ચિરાગ ગઢવી સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે આગ અંગેની જાણ થતાં જ 2 ફાયર ટેન્ડરો ઘટના સ્થળ પર મોકલી આપી એકાદ કલાકની જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. જો કે કચરાનો ઢગલો હોય આજે સવારે પણ એક ગાડી તેને કુલિંગ માટે મોકલી આપવામાં આવી હતી.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
नमस्कार, मेरा नाम डॉक्टर तेजस पंड्या है। मैं रेडिएशन ऑन्कोलॉजिस्ट हूँ जयाबेन मोदी कैंसर सेंटर में। हम हर साल 4 फरवरी को वर्ल्ड कैंसर डे मनाते हैं। इस बार भी हम 4 फरवरी को वर्ल्ड कैंसर डे के रूप में मनाएंगे, जिसका उद्देश्य है कैंसर के प्रति जागरूकता बढ़ाना, रोगियों का समर्थन करना और इस वैश्विक चुनौती के खिलाफ एकजुट होना। इस वर्ष 2025 का वर्ल्ड कैंसर डे का थीम है यूनाइटेड बाय यूनिक, जो हमें यह याद दिलाता है कि हर व्यक्ति और उसकी कहानी विशेष है।
Good noon. મારા મધર ઇન લો રીટાબેન તન્નાને જૂનમાં અમને થોડું ગાંઠ જેવું દેખાણું હતું બ્રેસ્ટમાં. અમને થોડું પ્રોબ્લેમ થયું કે આ શું હશે. અમે સોનોગ્રાફી કરાવી, પછી પેટ સીટી કરાવી, એમાં ડિટેક્ટ થયું કે આ કેન્સરની ગાંઠ હતી. અહીંયા જયાબેનમાં રેડિયેશનની ટ્રીટમેન્ટ અપાવી છે. કેન્સર એ કોઈ કેન્સલ નથી કે માણસ એમાંથી બહાર નીકળી શકાય છે. તમે આરામથી કેન્સરની ટ્રીટમેન્ટ કરાવી શકો છો. અત્યારે એમનું કેન્સર ક્યોર થઈ ગયું છે. ટ્રીટમેન્ટ લ્યો અને ભરોસો રાખો તમે તમારા ફેમિલી પર અને તમે જ્યાં ટ્રીટમેન્ટ લ્યો છો એ ડૉક્ટર્સ પર.
कैंसर से लड़ने की इस यात्रा में प्रत्येक रोगी, परिवार और स्वास्थ्य सेवा से जुड़े व्यक्ति की अहम भूमिका है।
मैं पार्वती रावत हूँ। मैं अंकलेश्वर में रहती हूँ, गार्डन सिटी में। और मेरे हस्बैंड को गले का कैंसर हो गया था। फिर हम आए जयबिन मोदी में, बहुत कमज़ोर हो गए थे। फिर उनका इलाज चला, इधर ही से केमोथेरेपी हुई, बहुत फ़र्क पड़ा। दूसरे तीसरे कीमो से तो बहुत फ़र्क पड़ा। लोगों ने हमको बहुत डराया था कि कीमो से ऐसे डेथ हो जाती है, लेकिन ऐसा कुछ नहीं हुआ। एकदम बहुत अच्छे हुए वो। हिम्मत रखो और आओ, कैंसर का इलाज, कैंसर कुछ भी बीमारी नहीं है, जब बताया जाए तो कुछ भी बीमारी नहीं है और इसका इलाज है। हमारे अंकलेश्वर में है, हमारे जयबिन मोदी में है।
इस विश्व कैंसर दिवस पर आइए हम सब एकजुट होकर यह प्रण लें कि हम जागरूकता फैलाएंगे, कैंसर रोगियों को प्रेरणा देंगे और इस बीमारी को हराने के लिए अपना सहयोग देंगे। यूनाइटेड बाय यूनिक थीम को अपनाते हुए हम मिलकर एक ऐसा समाज बनाएंगे जहां हर व्यक्ति को समान सम्मान और देखभाल मिले। नमस्कार।
તમે નિરોગી, અમે સહયોગી.
Girls accessories starting from just 10 rupees. Men shirts starting from just 200 rupees. Kurti starting from just 200 rupees. ગુજરાતનું best handloom handicraft cum exhibition શિલ્પ ઉત્સવ હવે આવી ગયું છે આપણા ભરૂચમાં. લેડીઝમાં તમને winter wear, kurtis, kurti sets, જૂતીનું એકથી એક યુનિક કલેક્શન જોવા મળી જશે. અહીંયા મેન્સ વેરમાં ખાદી કોટનમાં શર્ટ, કુર્તા, પાયજામા પણ અવેલેબલ છે. અહીંયા સ્ટેશનરી આઇટમ સ્ટાર્ટ થાય છે માત્ર 20 રૂપીઝમાં. Customize T shirt, plastic items, dry fruits and સૌથી મોટું બુક ફેર પણ અહીંયા છે, જ્યાં બુક સ્ટાર્ટ થાય છે માત્ર 100 રૂપિયાથી. અહીંયા બચ્ચાઓ માટે રાઇડ્સ પણ છે. તો આજે જ ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે વિઝિટ કરો શિલ્પ ઉત્સવ શોપિંગ ફેસ્ટિવલ, જે આવ્યું છે હોસ્ટેલ ગ્રાઉન્ડ, ભરૂચમાં.
ભરૂચના બીએપીએસ મંદિર ખાતે ગ્લોબલ એચએસઈ કાઉન્સિલ દ્વારા રાજ્યકક્ષાની સેફ્ટી કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. કોરોના મહામારી બાદ 2019 પછી પ્રથમ વખત યોજાયેલી કોન્ફરન્સમાં રાજ્યભરમાંથી 900થી વધુ શ્રમ સુરક્ષા અધિકારીઓ અને ઉદ્યોગપતિઓએ ભાગ લીધો હતો. કોન્ફરન્સમાં ગ્લોબલ એચએસઈ કાઉન્સિલના ચેરમેન એલ.કે. ડુંગરાણીએ સ્વાગત પ્રવચનમાં જણાવ્યું હતું કે કાઉન્સિલનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર સલામતીના ધોરણો વધારવાનો નહીં, પરંતુ ટકાઉ ભવિષ્ય માટે નાગરિકો, ઔદ્યોગિક એકમો અને પર્યાવરણનું રક્ષણ કરવાનો છે. મુખ્ય અતિથિ અને એઆઈપીએસના સેક્રેટરી મનસુખ વેકરિયાએ ગુજરાતના ઉદ્યોગોમાં સલામતી અને અધિકારીઓની એકતા દ્વારા સલામતી કેન્દ્રિત અભિગમ અપનાવવા પર ભાર મૂક્યો હતો. તેમણે પર્યાવરણ સંરક્ષણ માટે એચએસઈ કાઉન્સિલની ભૂમિકાને પણ બિરદાવી હતી. નિવૃત્ત રાજ્ય નિયામક બીએન મહેતાએ ઔદ્યોગિક સલામતી અને આરોગ્યના મહત્વ પર ભાર મૂક્યો હતો અને સેફ્ટી સર્કલના અમલીકરણની આવશ્યકતા સમજાવી હતી. કોન્ફરન્સમાં ગંભીર ઔદ્યોગિક અકસ્માતોમાં સલામતી અને અધિકારીઓની કાનૂની જવાબદારીઓ અંગે પણ વિસ્તૃત ચર્ચા થઈ હતી. કાર્યક્રમના અંતે એલ.કે. ડુંગરાણીએ આગામી વર્ષે પણ બીજી સલામતી પરિષદ યોજવાની જાહેરાત કરી હતી.
આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતમાંથી 600 કરતાં પણ વધારે સેફ્ટી પ્રોફેશનલો હાજર રહ્યા હતા. સમગ્ર દિવસ દરમિયાન અમોએ safety circle formation, team work, accident reduction અંગેની ટેકનિક્સ અને વર્ક પરમિટ બાબતે વિસ્તૃત ચર્ચા કરી હતી. આ ઉપરાંત સેફ્ટી પ્રોફેશનલ્સ યાની કે સેફ્ટી ઓફિસર્સને પડતી મુશ્કેલીઓ અને તેના નિવારણ અંગે સમગ્ર દિવસ દરમિયાન વિવિધ વક્તાઓ દ્વારા જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપવામાં આવેલી હતી. આ સંદેશ સમગ્ર ગુજરાતમાં વધુમાં વધુ બહોળો ફેલાવો થાય અને ગુજરાતની તમામ ઇન્ડસ્ટ્રી અકસ્માત રહિત પોતાનું ઉત્પાદન આગળ વધારે તેવી નેમ સાથે અમે આ કાર્યક્રમનું આજરોજ સાંજે સમાપન કર્યું છે.
આજરોજ તારીખ 16/2/2025ને રવિવારના રોજ જીએનએફસી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ભરૂચ જિલ્લા શિક્ષક સંઘ આયોજિત 19 તાલુકાની આંતર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં પ્રથમ સેમીફાઇનલ વાગરા અને નેત્રંગ તેમજ દ્વિતીય સેમીફાઇનલ ભરૂચ અને ઝઘડિયા તાલુકાની ટીમો સાથે રમાવનાર છે. આ ટુર્નામેન્ટ રમાડવાનો મુખ્ય હેતુ શિક્ષકોમાં સંઘભાવના, ખેલદિલી અને આત્મીયતા કેળવાય તે માટેનો છે. તે સાથે સાથે સારી તંદુરસ્તી પણ જળવાય તે માટેનો છે. ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આ દ્વિતીય સિઝન ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયેલ છે. આ તમામ ટીમમાંથી પ્રતિભાશાળી ખેલાડી હોય તે રાજ્ય સંઘ દ્વારા આયોજિત ચીખલી તથા ઝોન કક્ષાની ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભરૂચ જિલ્લાની ટીમ વતી પ્રતિનિધિત્વ કરનાર છે.
ભરૂચ જિલ્લાના 9 તાલુકાએ ભાગ લીધો હતો અને ટુર્નામેન્ટ 10 ઓવરની હતી. 9 તાલુકાએ ભાગ લીધા પછી આજે સેમીફાઇનલ ભરૂચ અને ઝઘડિયા વચ્ચે છે. ત્યાર પહેલાં અત્યારે વાગરા અને નેત્રંગની ટુર્નામેન્ટ ચાલુ છે.
આ ટુર્નામેન્ટનું આયોજન જીએનએફસી ગ્રાઉન્ડ પર કરવામાં આવેલું છે. એમાં આ પ્રસંગે આપણે જીએનએફસીના સંગઠન આયોજકોનો પણ આપણે આભાર માનીએ. ભરૂચ જિલ્લાના આજે ટુર્નામેન્ટ જીતશે અને ત્યારબાદ આ રાજ્ય સંઘ પર આ ટીમ જવાની છે. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘનો આપણે આભાર માનીએ અને વારંવાર આવી ટુર્નામેન્ટો યોજાય અને શિક્ષકોની અંદર મિત્રતા, સહકારની ભાવના થાય એ જ આયોજન સહ આપણે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે.
આજરોજ તારીખ 16 ફેબ્રુઆરી 2025ને રવિવારના રોજથી ભરૂચ શ્રી શક્તિનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં 7 દિવસ સુધી ચાલનારી શ્રીમદ ભાગવત કથા રસપાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ચાવજ સ્થિત શ્રી જનેશ્વર મહાદેવ મંદિરના નિર્માણ અને વિકાસ હેતુ સાથે સર્વ પિતૃદેવ પુણ્યાત્માઓના મોક્ષાર્થે તારીખ 16થી 22 ફેબ્રુઆરી 2025 સુધી જાણીતા કથાકાર પ્રતિકભાઈ શાસ્ત્રીના મુખે શ્રીમદ ભાગવત કથા રસપાનનો મુખ્ય યજમાનો શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેરના પ્રમુખ હેમંતભાઈ શુકલ, શ્રી પરશુરામ સંગઠનના સ્થાપક સભ્ય હરેશ પુરોહિત સહિતના બ્રહ્મ અગ્રણીઓ હેમલ દવે, પ્રદીપ મોંઘે, કેશવભાઈ શુકલ, અમરીશ દવે સાથે શ્રી રામાનંદ સાગર પરિવાર નિર્મિત કાકભૂષણની રામાયણના ભરૂચના કલાકારો મેહુલ પટેલ, અરવિંદભાઈ પરમાર સહિતનાઓની ઉપસ્થિતિમાં કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પોથી યાત્રા બાદ કથાકાર પ્રતિકભાઈ શાસ્ત્રીના મુખે શ્રીમદ ભાગવત કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કથાના મધ્યે ઉપસ્થિત બ્રહ્મ અગ્રણીઓના હસ્તે કથાકાર પ્રતિકભાઈ શાસ્ત્રીનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું.
ના કલ્યાણ માટે ફરીથી આ કથા કરી અને એ કથા સાંભળનાર દરેક ભક્તો, દરેક નાના નાના જીવજંતુ, શ્વાન વગેરે પશુઓ, જેટલા પણ પશુ જીવ જંતુના કાનમાં કથા પડી પતીને એના અંતિમ દિવસે ભગવાનના પાર્ષદો આવીને દરેકને વૈકુંઠનું ધામ આપે.
અંકલેશ્વરના રામકુંડ તીર્થધામના મહામંડલેશ્વર ગંગાદાસ બાપુ દ્વારા પોતાના ખાલસામાં સાધુ સંતો, શ્રદ્ધાળુઓ, યાત્રિકો માટે ખૂબ મોટા પાયે મહાકુંભ મેળામાં તમામ લોકોને સેવા કરી કથાકાર પ્રિયાંશુ મહારાજ સાથે પરત અંકલેશ્વરમાં આગમન થતાં ભાજપ, વીએચપી, આરએસએસના હોદ્દેદારો સહિત નગરજનોએ ભવ્ય સ્વાગત કરી શોભાયાત્રા કાઢી હતી. તપોભૂમિ પ્રયાગરાજમાં મહાકુંભ મેળામાં દેશના કેટલાક સેવાભાવી સંતો, મહંતો, મહામંડલેશ્વર દ્વારા સમય દરમિયાન સાધુ સંતો, શ્રદ્ધાળુઓ, યાત્રિકો માટે ખૂબ મોટા પ્રમાણમાં ઉત્તમ સેવાઓ પોતાના ખાલસામાં કરી રહ્યા હતા. ત્યારે આ મહાકુંભ મેળામાં છેલ્લા એક મહિનાથી પોતાના ખાલસામાં ઉત્તમ સેવાની સુવાસ ફેલાવનાર અને રોટલા તેમજ ઓટલાની સેવા આપનાર અંકલેશ્વરના રામકુંડ તીર્થધામના મહામંડલેશ્વર ગંગાદાસજી બાપુ અને મહાકુંભ મેળામાં કથાનું રસપાન કરાવતા કથાકાર પ્રિયાંશુ મહારાજ કુંભ મેળામાંથી સેવાની ધૂણી દખાવીને અંકલેશ્વર ખાતે પરત ફરી રહ્યા હતા. ત્યારે ગંગાદાસજી બાપુ સાથે પ્રિયાંશુ મહારાજ અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે પરત ફરી રહ્યા હોવાની જાણ અંકલેશ્વર શહેર ભાજપ, વિશ્વ હિન્દુ પરિષદ અને આરએસએસના હોદ્દેદારો સહિત નગરજનોને થતાં તેઓએ ભરૂચી નાકા પાસે તેમના ભવ્ય સ્વાગતનું આયોજન કર્યું હતું. ગંગાદાસજી બાપુનો કાફલો ભરૂચી નાકા આવતા જ ભક્તોએ તેઓનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું અને ગંગાદાસ બાપુના આશીર્વાદ મેળવ્યા હતા.
ભક્તો દ્વારા તેઓની વાતે ગાતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ભજન કીર્તનના તાલે નીકળેલી શોભાયાત્રા મુખ્ય માર્ગ ઉપરથી રામકુંડ ખાતે આવી પહોંચી હતી. ત્યાં ઉપસ્થિત સંતોએ તેઓનું સ્વાગત કરી પ્રયાગરાજ મહાકુંભમાં સાધુ સંતો, શ્રદ્ધાળુઓ, યાત્રિકોની કરેલી સેવાની સુવાસને બિરદાવી હતી.
જય સિયારામ. તીર્થરાજ પ્રયાગરાજમાં આપણું અંકલેશ્વરનું રામકુંડ તીર્થ જે સેવા કરીને 2 મહિના આજે હું પરત આવ્યો ત્યારે અંકલેશ્વરની આ ધર્મપ્રેમી જનતા અને ભારતીય જનતા પાર્ટી, અમારું ગુંજ સોશિયલ ગ્રુપ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને તમામ અમારા રામકુંડના ભક્તો આવીને આજે જે મારું ભવ્યતથી સ્વાગત કર્યું, હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભગવાનને પ્રાર્થના કરું કે આવી સેવા અંકલેશ્વર વતી મારા હાથથી કરાવતા રહે એવી બધાને શુભકામના. જય સિયારામ, હર હર ગંગે.
અંકલેશ્વર મહાવીર ટર્નિંગ સ્થિત સિગ્નેચર ગેલેરિયા ખાતે નજીવી બાબતે છૂટા હાથ અને કમરપટ્ટાની મારામારી સર્જાઈ હતી. રાત્રિ દરમિયાન કોમ્પ્લેક્સના પેસેજમાં બે જૂથો વચ્ચે કોઈ કારણોસર ઝઘડો થયો હતો. પ્રથમ તમાચામારી અને ત્યારબાદ પટ્ટાવાળી થઈ હતી. એટલેથી જ ન અટકતા એક ઇસમ પર ટોળાએ તૂટી પડી ધીબેડી નાખ્યો હતો. ગેલેરી ઉપરથી જાગૃત નાગરિક દ્વારા વિડીયો વાયરલ કરતા ઘટના સામે આવી હતી. અંકલેશ્વરમાં ગત રાત્રિના સમયે મહાવીર ટર્નિંગમાં કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડતી ઘટના સામે આવી છે, જ્યાં ટપોરી જેવા યુવાનો દ્વારા જાહેરમાં લુખ્ખાગીરીના દ્રશ્યો જોવા મળ્યા હતા. બે ગ્રુપ વચ્ચે કોઈ કારણોસર ઝઘડો થયો હતો, જે ઝઘડો ઉગ્ર બનતા એકમેક જોડે છૂટા હાથની મારામારી શરૂ થઈ હતી. બાદમાં પટ્ટાવાળી પણ થઈ હતી. બંને ટોળા એકબીજા પર હુમલો કરતા નજરે પડ્યા હતા. ત્યાં એક ઈસમ પર 6થી 8 ઈસમો તૂટી પડ્યા હતા. અંતે સ્થાનિક દુકાનદારોએ દોડી આવી છોડાવવાની કોશિશ હાથ ધરી હતી. જોકે તે બાદ પણ મારામારી ચાલુ રહી હતી. જે અંગે કોમ્પ્લેક્સની ગેલેરીમાં રહેલા એક ઇસમે વિડીયો બનાવ્યો હતો, જે વિડીયો વાયરલ થયો હતો. ત્યારે કયા કારણસર મારામારી થઈ છે તે હજુ સુધી સામે આવ્યું નથી. ત્યારે જાહેરમાં આ મારામારીના દ્રશ્યોએ કાયદો અને વ્યવસ્થા સામે સવાલો ઊભા કર્યા છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના 20 મીટરના અંતરે રિક્ષા ચાલકો બાખડ્યા હતા. એક રિક્ષા ચાલકે અન્ય રિક્ષા ચાલકને ચપ્પુ હુલાવ્યું હતું. રિક્ષામાં પેસેન્જર બેસાડવાની નજીવી બાબતે તકરાર થઈ હતી. પોલીસે ગણતરીના સમયમાં જ હુમલાખોર રિક્ષા ચાલકને ઝડપી પાડ્યો હતો. ચપ્પુ તેમજ રિક્ષા અને લોખંડનો સળિયો પણ જપ્ત કર્યો હતો. તેમજ અન્ય એક ઇસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી. બનાવની વિગત અનુસાર અંકલેશ્વરના જીતાલી ગામ ખાતે રહેતા અને રિક્ષા ચાલક મોહસિન મોહમ્મદ શેખ ગતરોજ પ્રતિન ચોકડી પર જીઆઈડીસી તરફ જતા માર્ગ પર પાન સેન્ટર દુકાન સામે રિક્ષામાં પેસેન્જર લેવા માટે ઊભા હતા. તે વખતે તેમની રિક્ષાની બાજુમાં અશરફ પણ પોતાની રિક્ષા લઈને ઊભો હતો. દરમિયાન મોહસિન શેખ રિક્ષામાં પેસેન્જર બેસાડી રહ્યા હતા. તે દરમિયાન અશરફે પણ મુસાફર બેસાડવાના મુદ્દે તકરાર કરી હતી, જે મુદ્દે મોહસિન શેખ હું મારી રીતે રિક્ષામાં મુસાફરો બેસાડીશ તેમ કહેતા અશરફ ઉશ્કેરાઈ ગયો હતો અને અભદ્ર ગાળો બોલી રિક્ષામાંથી ચપ્પુ કાઢીને મોહસિનના પેટમાં મારતા અછડતું વાગી ગયું હતું. જે બાદ અશરફ ત્યાંથી ચાલી નીકળ્યો હતો અને થોડીવારમાં અન્ય ઈસમોને લઈને આવ્યો હતો અને પુનઃ મોહસિન શેખ જોડે ઝઘડો કરી ગાળો આપી ઢીકાપાટુનો માર મારી લોખંડનો સળિયો માથામાં મારી ગંભીર રીતે ઈજા કરી ફરાર થઈ ગયા હતા. ઘવાયેલા મોહસિન શેખે આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી હુમલાખોર રિક્ષા ચાલક અશરફ યુસુફ મલાડાને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી હુમલામાં વપરાયેલ ચપ્પુ, લોખંડનો સળિયો અને રિક્ષા જપ્ત કર્યા હતા. જ્યારે તેની મદદ કરનાર અજાણ્યો ઇસમ કોણ હતો તે અંગે પૂછપરછ શરૂ કરી હતી. Lions Club of Panoli Industrial Area અને લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર સિટીના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વરની પ્રિયદર્શની શાળામાં 2 દિવસ સુધી તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં શાળાના 25 શિક્ષકોએ તાલીમનો લાભ લીધો હતો, જેમાં બાળકોના ઘડતર અને આપણી સંસ્કૃતિને ઉજાગર કરવી તથા માતા પિતાના બાળક પ્રત્યેના અને શિક્ષકોના બાળકો સાથેના કેમ વ્યવહાર રાખવા જોઈએ તે બાબતે સઘન ચર્ચાની તાલીમ ઇન્ટરનેશનલ ટ્રેનર રેખા શાહ દ્વારા આપવામાં આવી હતી. ટ્રેનિંગ દરમિયાન શાળાના બાળકો, વાલી અને શિક્ષકો માટે પુસ્તકો પણ આપવામાં આવ્યા હતા. આ સાથે વર્કશોપમાં તાલીમ પામેલા શિક્ષકોને ભેટ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે લાયન્સ ડિસ્ટ્રિક્ટ ગવર્નર પરેશ પટેલ, મુખ્ય મહેમાન તરીકે લાયન્સ ક્વેસ્ટ ઇન્ડિયાના એમડી મિલન દલાલ, હેમલ પટેલ, પિયુષ પટેલ, શૈલજા પટેલ, જપન વિલાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1ની ખાલી પડેલ બેઠક માટે મતદાન પ્રક્રિયાનો પ્રારંભ કરાયો, ત્યારે આમોદના આછોદ જિલ્લા પંચાયત બેઠક માટે પણ આજરોજ મતદાન શરૂ થયું. ત્યારે બીજી તરફ હાંસોટ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં શાંતિપૂર્ણ મતદાન થયું. બાકરોલ ઉકાઈ કેનલમાં પ્રદૂષિત પાણી ઠાલવવાના મુદ્દે પાનોલી પોલીસ મથકે ગુનો દાખલ. કેમિકલ માફિયાના પાપે અંકલેશ્વર શહેરને 3 દિવસ ચાલે એટલો 50 ક્યુસેક પાણીનો જથ્થો વેડફાયો. નહેર વિભાગ દ્વારા 2 દિવસ નહેર બંધ રાખ્યા બાદ પાણીનો જથ્થો આગામી મંગળવારે અપાશે. 2 દિવસ જથ્થો બંધ રહેતા વધુ 2 દિવસ જથ્થો આપવાનું આયોજન. જીપીસીબી દ્વારા પણ રિપોર્ટની જોવાતી રાહ. પોલીસ દ્વારા ફરિયાદ થતાં તપાસ શરૂ કરાઈ.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.